એ કષ્ટભંજન દેવ દાદા.
મિત્રો, વિડીયોને બને એટલો શેર કરી આપણે આ વેલજી કાકાની મદદ કરવાની છે, જેઓ ચાર વર્ષ થયા પેરાલિસિસના ભોગ બનેલા છે. તેમના ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં અને પોતે ભાડેથી રહે છે. તેમનો એક દીકરો છે જે ભણે છે. માટે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી આપણે વેલજીભાઈને આપણાથી થતી બનતી મદદ કરીએ અને તેમની જરૂરિયાત જે કાંઈ છે તે જાણી અને તેમને આપણાથી થતી તમામ મદદ કરી અને સપોર્ટ કરવાનો છે. તો મિત્રો, વિડીયોને શેર કરી અને વેલજીભાઈને સપોર્ટ કરજો. નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય હિન્દ, જય ભારત. આજે આપણે પચીસમી કીટ વિલાસબેનને આપવાની છે. જેઓ જેઓ વેલજીભાઈ છે તેઓ ચાર વર્ષથી પેરાલિસિસ છે અને ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં. દીકરી છે તો દીકરી સાસરે છે અને કોઈ કમાવાવાળું છે નહીં અને ભાડેથી રહે છે. તો અત્યારે તેમની પરિસ્થિતિ આપણે જાણીએ અને તેમને આપણે તેમની જરૂરિયાત જાણી લીધી હતી અને તે પ્રમાણે એની કીટ તૈયાર કરી અને હવે તેમને આપી છે. તો હવે એમની બીજી કોઈ જરૂરિયાત હોય તો તે આપણે જાણીએ અને આપણાથી થતી મદદ કરીએ. તો વિલાસબેન, તમે જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે કીટ તો થઈ ગઈ છે. બીજી તમારે કોઈ જરૂરિયાત હોય તો કહો, તો અમારાથી જે કાંઈ મદદ થશે તે અમે કરીશું.
બસ મારો છોકરો એક ભણે ને એને કેટલી ટકાવારી આવે ને એ ઉપર હવે પછી ફોન કરશું. હવે એને ભણાવવાના કાંઈક એ જરૂર પડશે એને.
હા હા, અત્યારે એ કેટલામું ભણે?
બારમું.
બારમું ભણે છે હોસ્ટેલમાં.
બારમું ભણે છે હોસ્ટેલમાં.
તો તો ટાણી એ ખર્ચો તમારે ઉપાડવો?
નહીં, એ અમારે મારા બેન છે ને નાની, મારા કાકાની દીકરી નાની, એના ગામના છે અમેરિકાવાળા, એ ફી ભરે છે અને એના થકી ગયો છે.
હા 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 હા, સમજાઈ ગયું. તો બીજી કોઈ આ અત્યારે સારવારમાં?
સારવારમાં આપણે જો દવાખાનું ચાલુ છે, કિરણમાં છ મહિને બતાવવા જાય છે, સ્નાયુની દવા, બીપીની દવા, એ દવા એ જમાઈ મોકલે છે બે
હા હા હા, આનું ભાડું?
પચીસો રૂપિયા અને ત્રણ ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ,
પચીસો રૂપિયા ભાડું. તોય પણ આમ બધું તો તમારે જ અત્યારે હેન્ડલ કરવાનું, એટલે થોડીક તકલીફ પડે ને.
એટલે ત્રણ હજાર. હા એ હા એ બધું હા એ બધું
એ બધું એડજસ્ટ કઈ રીતે કરો?
એ પછી અમુક આ છોકરીઓ પાસે માગી, કંઈક મારા ભાઈ પાસે માગી, એ રીતના કરી બધું, એ રીતના કરી.
હા હા. તો મિત્રો, અત્યારે તેમને ખૂબ જ એમ ગણો તો પરિસ્થિતિ વીક છે અને આ આ સમયમાં એકલા બૈરાઓને ઘર ચલાવવું એ ખૂબ મુશ્કેલી વાત છે. પરંતુ
સુરતમાં રહેતા પણ ત્યાં ભાડું વધી જતું એટલે સસ્તા ભાડામાં આવ્યા.
હા, એટલે દૂર આવવું પડ્યું પણ ભાડાના લીધે
હા, એટલે એટલે નકર તો હા, ત્યાં સો સો સાત સાત હજાર ભાડા ક્યાંથી પૂરા કરવા આપણે?
ન થાય. હા,
અહીંયા રહેવા આવવું પડ્યું પછી.
તો અત્યારે દાદાનું આમ કસરતનું ને એવું કાંઈ?
કસરત દસ મહિના આયુર્વેદિકમાં કરાવી, હવે તો અહીંથી કેમ લઈ જવા, ભાડાનું ભાડાનું.
તો હા, લઈ જવામાં તકલીફ પડે ને.
હા, અહીંથી તો કેમ લઈ જવાનું?
હા
કિરણમાં જાય તો આઠસો નવસો રૂપિયા ખાલી ગાડી ભાડું થઈ ગયું, રિક્ષા ભાડું.
હા, દૂર થાય બહુ એટલે.
તો રિક્ષા ભાડું એટલું થાય તોય છ મહિને બતાવવા જવું જ પડે.
હા, તો એ તમે મજબૂત કહેવા, એટલું બધું કઠણ થઈને બધું સહન કરો ને આ બધું પૂરું પાડો.
તો હવે ભગવાને નાખ્યું દુઃખ તો શું કરું, પાડ તો પાડવું જ પડે આપણે.
હા, એ તો બરાબર છે. કાકા જાતે તો કાંઈ ન કરી શકે ને, ખવડાવવાનું બધું તમારે જાતે.
નહીં, બધું આ બધું રીતે જ.
તો મિત્રો, તમે પણ જો કોઈ સપોર્ટ કરવા માંગતા હો તો મને મેસેજ કરજો, અને જેથી કરીને આપણે વિલાસબેનની જેટલી મદદ થઈ શકે તેટલી મદદ કરી શકીએ અને તેમને સપોર્ટ કરી શકીએ. તો વિડીયોને બને એટલો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને આપણે તેમની જરૂરિયાત પૂરી કરી શકીએ અને તેમને સપોર્ટ કરી શકીએ.